ભાવનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા થયા છે. કેટલાય સમયથી આવારા તત્વો બેફામ બન્યા છે, જાણે તેમને પોલીસનો કોઈ ડર જ ન હોય. આવા ગુનેગારોના કૃત્યોથી શહેરની પ્રજામાં ભયનો માહોલ છવાયો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ગઈકાલે રાત્રે શહેરના આંબા ચોક વિસ્તારમાં આવેલ નારેશ્વર મંદિર પાસે પાર્ક કરેલી બે રિક્ષાઓને લુખ્ખા તત્વોએ નિશાન બનાવી હતી. આ અસામાજિક તત્વોએ રિક્ષામાં ભારે તોડફોડ કરી હતી. રિક્ષા ચાલકો પોતાની રિક્ષાઓ રાત્રે પાર્ક કરીને ઘરે ગયા હતા અને આજે સવારે જ્યારે તેઓ પાછા ફર્યા ત્યારે પોતાની રિક્ષાઓમાં તોડફોડ થયેલી હાલતમાં જોઈને સ્તબ્ધ થઈ ગયા હતા. આ ઘટનાથી રિક્ષા ચાલકોમાં અને સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકો કહી રહ્યા છે કે હવે આવા ઇસમો સામે પોલીસે કડક કાર્યવાહી કરવાનો સમય આવી ગયો છે. પ્રજા શાંતિથી જીવી શકે અને રાહતનો શ્વાસ લઈ શકે તે માટે પોલીસ તેની સાચી ફરજ નિભાવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. પોલીસ આવા અસામાજિક તત્વો સામે કડક પગલાં લે અને શહેરમાં શાંતિ સ્થાપે. BE NEWS સાથે જોડાયેલા રહો. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.